મોતની તલાશમાં એક યુવાને બે હજાર કિલોમીટરથી વધુની લાંબી મુસાફરી કરી. આખરે પોલીસે તેને શોધી કાઢ્યો અને આ યુવાનને પરિવારને સોંપવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના એક ગામનો શિક્ષિત યુવાન આમ તો એન્જિનિયરનો અભ્યાસ કરતો હતો. પરિવારને દીકરા ઉપર વિશ્વાસ હતો, પણ કોલેજના અભ્યાસ દરમિયાન યુવાન ભટકી ગયો અને કોલેજે યુવાનને ડિટેન કરી દીધો. પણ આ વાતથી પરિવાર અજાણ અને યુવાને પણ આ વાત પરિવારથી છુપાવી. પરિવારના સભ્યોને ખબર પડે તે માટે કોલેજ જવાનું ચાલુ રાખ્યું, પણ સમય વીતતો ગયો અને પરિવારને શું જવાબ આપીશ આવા વિચારમાં અને વિચારમાં યુવાન માનસિક હતાશામાં ઘેરાતો ગયો અને પોતે પોતાના પરિવાર સાથે વિશ્વાસઘાત કર્યો છે. મા બાપનો વિશ્વાસ તોડ્યો હોવાની વાત દિલમાં લાગી આવતા યુવાને આપઘાત કરવાનું નક્કી કરી લીધું અને આપઘાત કરવાના ઈરાદા સાથે ઘર છોડીને યુવાન નીકળી ગયો. યુવાન ઘરે નહીં આવતા પરિવારે યુવાન ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને ઓલપાડ પોલીસ તપાસમાં જોડાઈ યુવાને ઓલપાડથી દિલ્હી સુધીનો એક હજાર એકતાલીસ કિલોમીટરનો પ્રવાસ કરીને એક હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો. તેનો ઈરાદો પંખાથી લટકીને આપઘાત કરવાનો હતો, પરંતુ રૂમના પંખાની ઊંચાઈ વધુ હોવાને કારણે તે તેમાં સફળ થઈ શક્યો નહીં. આપઘાતની જગ્યા બદલીને તે દિલ્હીથી જમ્મુ અને ત્યાંથી શ્રીનગર પહોંચ્યો, પરંતુ ત્યાં પણ તેને આપઘાત કરવાની કોઈ યોગ્ય જગ્યા મળી નહીં. ત્યારબાદ તે પંજાબના લુધિયાણા પહોંચ્યો, પણ ત્યાં પણ તેને આપઘાત માટે કોઈ જગ્યા ન મળતા તે ફરી દિલ્હી આવવા માટે ટેક્સીમાં નીકળ્યો. રસ્તામાં ખિસ્સામાં હાથ નાખતા તેને પોતાનો મોબાઈલ ન મળ્યો. તેણે ટેક્સી ચાલકનો ફોન લઈને ઊંચાઈવાળી હોટલ સર્ચ કરવાનું શરૂ કર્યું, જેથી ઊંચાઈ પરથી કૂદીને આપઘાત કરી શકે. તેને એટીએમમાંથી પૈસા ઉપાડીને બે દિવસ માટે એક હોટલ બુક કરાવી. સમયસરની દખલગીરીથી અને ઓલપાડ પોલીસ મથકના એએસઆઈ અજયભાઈ સોઢિયાએ દિલ્હીમાં કુલ સો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી યુવકનું પગેરું શોધી કાઢ્યું હતું અને પરિવારની મદદથી યુવકનો જીવ બચાવ્યો હતો. ઓલપાડ પોલીસ મથક ખાતે આ યુવકને લાવી ઓલપાડ પોલીસ મથકના પીઆઈ સી આર જાદવે યોગ્ય કાઉન્સેલિંગ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, સાથે જ ફરી આવું ન કરવા માટે જણાવ્યું હતું.